પાવાગઢમાં બનેલી ઘટના મુદ્દે સુરેન્દ્રનગર જૈન સમાજના મુનિઓએ પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશીનો લીધો ઉધડો. પાવાગઢમાં જૈન પ્રતિમાઓને નુકસાન મામલે સુરેન્દ્રનગરના મુખ્ય જૈન દેરાસર ખાતેથી કલેક્ટર કચેરી સુધી જૈન સમાજની ભવ્ય રેલી યોજવામાં આવી. ગુનેગારને સરકાર છાવરે નહીં, હવે પ્રશ્ન સરકાર પર હોવાનું જૈન મુનિઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. રજૂઆત દરમિયાન ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશીનો ઉધડો લેવામાં આવ્યો હતો.
અમારી બધી જ શક્તિઓ અમે સેવામાં લગાડીએ છીએ, એના બદલામાં અમને આવું ફળ મળે એવી આશા સરકાર પાસે પણ નથી અને અહીંની પ્રજા પાસે પણ નથી. પ્રજાને પણ ખ્યાલ આવવો જોઈએ અને સરકારને પણ કે આપણે કઈ રીતે એક સાથે રહીને ચાલવાનું છે, નહીં કે એકબીજાને ખંડિત કરીને. ગુનેગારને સરકાર છાવરે નહીં. અને વિશેષ આ સરકાર પર પ્રશ્ન છે, આસ્થા અમારી પછી તૂટી છે, પહેલા તમારું બંધારણ તૂટ્યું છે. કોઈ બંધારણ તોડીને આવી હરકત કરી જ કેમ શકે? તમે આટલા નિષ્ક્રિય કઈ રીતે રહી શકો? એ તમારી કાબિલિયત ઉપર સવાલ છે અને આ સવાલનો જવાબ તમારે તમારી કાબિલિયત બતાવીને આપવાનો છે. અમારે અમારી આસ્થા સુરક્ષિત કરવાની છે અને તમારે તમારું બંધારણ સુરક્ષિત કરવાનું છે. બસ, વિશેષ કંઈ કહેવું નથી. ભગવાનની આજ્ઞા વિરુદ્ધ બોલાય તો મિચ્છામિ દુક્કડમ.
પાવાગઢની ઘટના જૈન શાસન માટે ખૂબ દુઃખદ ઘટના છે. કોઈ પણ ધર્મના, જ્ઞાતિના આસ્થાને ઠેસ પહોંચે એ ખૂબ જ શરમજનક ઘટના કહેવાય અને એટલા માટે સુરેન્દ્રનગર જિલ્લાની જેમ આખા ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર કલેક્ટર સાહેબને આગેવાન આપવું એવું નક્કી થયું અને આજે અમે ગુરુ ભગવંતોની ઉપસ્થિતિમાં તમામ સમાજના આગેવાનોની સાથે, શાસનના સૌ શ્રાવક શ્રાવિકાઓ સાથે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. માગણી એટલી જ છે કે આવું કૃત્ય કરનારને ખાલી સાંભળીને જતો ન કરે, એને સજા થવી જોઈએ. આવી ફરી વખત કોઈ હિંમત ન કરે, કોઈ પણ ધર્મની આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ ન થવું જોઈએ એમ અમે બરાબર માનીએ છીએ. સમાજ અમારો ભલે સંખ્યાની દ્રષ્ટિએ નાનો હોય, પણ ખુમારીમાં પણ અમે એટલા જ મનોબળથી કહીએ છીએ કે આ અમે ચલાવી લેવાના નથી. એટલે વહેલામાં વહેલી તકે આ કરનાર, જે કૃત્ય કરનાર છે એને જે યોગ્ય સજા થવી જોઈએ સજા થાય અને અમે પોતે ખુદ આનું પુનઃસ્થાપન કરીને ફરી વખત અમારું તીર્થ અમે ધમધમતું કરીએ એવી અમારા સૌની માગણી અને ઈચ્છા છે.